ભરૂચમાં વેસ્ટ ટુ બેસ્ટની સંકલ્પના સાથે ભરૂચ મામલતદાર કચેરી ખાતે પ્રોજેક્ટ કંચન અંતર્ગત ઘરેલું ભીના કચરામાંથી જૈવિક ખાતર બનાવવા અંગેની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. પર્યાવરણ સંરક્ષણ અને વેસ્ટ ટુ બેસ્ટની સંકલ્પના સાથે સાકાર કરવાના હેતુ સાથે ભરૂચ મામલતદાર કચેરી દ્વારા પ્રોજેક્ટ કંચન અંતર્ગત ઘરેલું ભીના કચરામાંથી જૈવિક ખાતર બનાવવાની પ્રક્રિયા અંગે વિશેષ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ મામલતદારના માર્ગદર્શન હેઠળ યોજાયેલી આ કાર્યશાળામાં નાગરિકોએ રસોડાના ભીના કચરામાંથી સરળ રીતે કમ્પોસ્ટ ખાતર કેવી રીતે બનાવી શકાય તે વિશે વિસ્તૃત માહિતી આપીને તેનું નિદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે મામલતદાર શ્રી માધવી મિસ્ત્રીએ જણાવ્યું હતું કે જો દરેક નાગરિક પોતાના ઘરમાં રહેલ કચરાનું યોગ્ય સંચાલન શરૂ કરે તો શહેર તથા ગામડાની સ્વચ્છતા અને પર્યાવરણ સંરક્ષણના નોંધપાત્ર સુધારો શક્ય બને. કંચન પ્રોજેક્ટનો મુખ્ય ઉપદેશ કચરાને સંપત્તિમાં પરિવર્તિત કરી પર્યાવરણનું સંરક્ષણ કરવાનો છે. કાર્યશાળા દરમિયાન પ્રોજેક્ટ કંચનને વધુ વેગ આપવા માટે સોથી વધુ નાગરિકોને કમ્પોસ્ટ બિન તથા કમ્પોસ્ટ કીટનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઇનરવ્હીલના member, Inner Wheel Club of Bharuch, Moms of Bharuch સહિતની સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, વિવિધ વિભાગોના અધિકારીઓ, સામાજિક કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં ભરૂચના જાગૃત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
કહેવાય ને કે અંધારું ભગાવવું હોય ને તો એક નાનકડો દીવો જ કાફી છે. એટલે સાહેબે આવો એક સ્વચ્છતાનો દીપ પ્રગટાવ્યો કે ઘર ચોખ્ખું રાખીએ, આપણે આપણી ઓફિસ ચોખ્ખી રાખીએ અને ધીરે ધીરે આખું શહેર ચોખ્ખું થાય. તો એની પહેલમાં લગભગ ઘણી સંસ્થાઓ જોડાઈ અમારી સાથે, લોકોએ સાથ આપ્યો અને એક મુહિમ બનતી ગઈ. અત્યારે આપ બધા કલેક્ટર ઓફિસ તરફ આવ્યા ત્યારે તમને રસ્તામાં ચોખ્ખો રસ્તો, પછી પેઇન્ટ કરેલા ઝાડ, સરસ લેમ્પ પોસ્ટ, આ બધું દેખાયું. આ છ મહિના પહેલાં નહોતું. અને આ બધું કલેક્ટર સાહેબના સતત માર્ગદર્શન અને સ્વચ્છતાનું જે વિઝન છે ને એમનું, એમના કારણે આ બન્યું.